પાદરામાં રેશનિંગની દુકાનોમાં કાર્ડધારકોને કેટલું અનાજ મળ્યું તેની રસીદ અપાતી નથી. સરકારનો નિયમ છતાંય દુકાનમાં પ્રિન્ટર હાજર રખાતું નથી. પુરવઠાને લગતા અનેક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવા છતાંય પાદરા પુરવઠા વિભાગના આંખ આડા કાન કરી રહ્યા છે. રેશનિંગની દુકાનોમાં ગ્રાહકોને તેને લીધેલા અનાજના જથ્થાની સ્લીપ અપાતી નથી. દરેક વ્યાજબી ભાવની દુકાનોમાં પ્રિન્ટર રાખવું ફરજિયાત છે અને કાર્ડધારકના ફિંગરપ્રિન્ટ લીધા બાદ તેને મળવાપાત્ર જથ્થાની વિગતો દર્શાવતી પાવતી આપવાના નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. રેશનિંગ દુકાનદારોની મનમાની છતાંય પાદરા પુરવઠા તંત્ર આ મામલે કોઈ પગલાં ભરતું નથી કે કડક અમલવારી માટે દબાણ કરતું નથી, જે બાબત પુરવઠા વિભાગમાં ચાલતા ગોલમાલ, ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓની ચાડી ખાય છે. કાર્ડધારકોનો અંગૂઠો લઈને સીધું અનાજ આપી દેવાય છે, પરંતુ અનાજ મળ્યા અંગેની સ્લીપ કાર્ડધારકને આપવામાં આવતી નથી. આ બાબત ગેરરીતિને પ્રોત્સાહન આપી રહી છે. પાદરા તાલુકામાં દરેક રેશનિંગ દુકાનોની દર પંદર દિવસે વિઝિટ થવી જોઈએ. કાર્ડધારકોએ ફિંગરપ્રિન્ટ આપ્યા પછી તેઓને રસીદ મળે છે કે કેમ, રસીદમાં દર્શાવ્યા મુજબનો જથ્થો કાર્ડધારકોને મળ્યો છે કે કેમ તે બાબતની ચોક્કસપણે ચકાસણી પણ થવી જોઈએ. રેશનિંગની દુકાન તેના નિયત સમયે ખુલ્લી રહે છે કે કેમ, બોર્ડ પર હાજર સ્ટોકનો જથ્થો દર્શાવ્યો છે કે કેમ, આ બાબતોની ખાતરી કરવી જોઈએ કે જેથી કરીને રેશનિંગની દુકાનોમાં ચાલતી ગેરરીતિઓ ડામી શકાય અને કાર્ડધારકોને તેમના હકનું અનાજ કોઈપણ જાતની હેરાનગતિ વગર મળી રહે. પરંતુ પાદરા પુરવઠા વિભાગ મૌન કેમ? શું પુરવઠા અધિકારીઓ પાસે હપ્તા પહોંચે છે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
સરકારે મારી એપ્લિકેશન બધાના ફોનમાં આલી દીધેલી છે, ડાઉનલોડ કરી જ લેવાની આવે.
પણ તો ભાઈ પાકે પાક મને નહીં આવડતું પણ
ના હોય તો મોબાઈલ નહીં વાપરવાના, આ વિડીયો નહીં ઉતારવાના, એવું બધું આવડે તો એ શીખાય, આવો તો ના આવે. અને આ હું શીખવાડે આવજો ને.
મામલતદાર પણ મેં કીધું કે પાકે પાકે ના વિડીયો મને કે બનાવજો કે
હા
મામલતદાર જોડે મામલતદાર મેં કીધું હતું મામલતદાર એમ એવું લેવા દેવા.
હા, કરે ને
હા, એવા અન્ય ઘણી કેટલા છે જ ને, અને અન્ય ઘણી કેટલા રેશન કાર્ડ છે એવો હતો એમને નોમની વાત જ ક્યાં આવે એમની હવે કાયદેસરની કાર્યવાહી કરાય.
કરે ને કરે ને પણ આ તો કાયદેસર નહીં કરે, બોલે બંધ કરે, મારે શું લેવા દે તમને કાયદેસર કોના ટોકું અરજી આલે એની લોકો મામલતદાર.
હા, આવ્યો જ છે, કેવાયસી કરવાનું આવ્યું જ છે, બધાના ફેસ કેવાયસી કરવાના જ છે.
હે હા, બસ
બાકી બધું નહીં આપું
મેં તો ચાલુ કરીશું.
હે તારા પણ તાર મહિના પહેલા હતો વિડીયો બનાવ્યો હતો.